ગઈ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે જૂનાગઢ સિટી વિસ્તારમાં એક જ એક જ રાત્રિના રોજ એ ડિવિઝન વિસ્તારમાં આવેલા માગનાથ બજારના આ ઉપરાંત બસ સ્ટેશન પાસે આવેલા પાનની દુકાન અને અન્ય ખલીલપુર રોડ પર આવેલા શુભેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી થયેલી આ બાબતે એ ડિવિઝન બી ડિવિઝન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની અલગ અલગ ટીમો છે કાર્યરત હોય આ ઉપરાંત નેત્રમના કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે એલસીબી સીબી પીઆઈસી તેમની ટીમ આ જે એક સાથે આ બનાવ બનેલા હોય તેની ગંભીરતાને ધ્યાને લઈ ને તાત્કાલિક છે પાંચ કરતાં પણ વધારે ટીમો બનાવી અને શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા અને રૂટ ટ્રેક કર્યા ત્યારબાદ સીડીઆર અને સર્વેલન્સના આધારે આ જે શકદાર ઈસમો છે તેની બાતમી મળેલી કે આ શાંતેશ્વર રોડ ઉપર છે આ પ્રકારના વર્ણન ધરાવતા ઇસમો અને બાઇક હોવાની હકીકત મળતા એલસીબીની ટીમ દ્વારા છે તેમની અંગઝડતી કરી અને તપાસ કરતાં તેમની પાસેથી રોકડ રકમ મળી આવેલી કુલ એક લાખ પચીસ હજાર કરતાં વધારે પણ ની રકમનો મુદ્દામાલ રિકવર કરેલો છે આમ એક જ રાતમાં જે ચોરીના બનાવો બનેલા તેને ચોવીસ કલાક કરતાં પણ ઓછા સમયમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે એ આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે અને તમામ મુદ્દામાં હાલ રિકવર કરવામાં આવેલો છે આ શખ્સો જે મૂળ જૂનાગઢના છે જે પૈકી આરોપી નંબર હિતેશ અશોકભાઈ ગોરડ જે જોશીપરા શાક માર્કેટ જૂનાગઢનો અન્ય આરોપી છે શ્યામ જસાભાઈ ઉભડિયા જે શાંતેશ્વર વિસ્તારનો અને ત્રીજો આરોપી છે પ્રકાશ સવજીભાઈ ભૂતિયા જે પણ શાંતેશ્વર વિસ્તારનો એટલે આ લોકો મૂળ જૂનાગઢના અને બી ડિવિઝન વિસ્તારમાં રહેતા હોય વિસ્તારના રસ્તાઓ અને પરિસ્થિતિથી વાકેફ હોય ને ખાસ કરીને આ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ અલગ અલગ હિતેશ ગોરોડ છે તેના વિરુદ્ધ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને તમામ છે ઘરફોડ ચોરીના છે આ આરોપીઓની એમો દિવસના સમયે સમયે બાઇક લઈ અને મંદિર અને મકાનની રેકી કરવાની ત્યારબાદ રાત્રિના સમયે જે ટાર્ગેટ કરેલી જગ્યા છે ત્યાં એક વ્યક્તિ છે બહાર ધ્યાન રાખે છે અને અન્ય બે ઇસમો છે તે ચોરી કરી અને મુદ્દામાલ લઈને નાસી જવાની પ્રવૃત્તિ કરતા હોય તેવી તેની એમો ધ્યાનમાં આવેલી છે એલસીબી દ્વારા છે એકતાલીસ વંડી કરી સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ રિકવર કરેલો છે ને આગળ જે એ ડિવિઝન અને બી ડિવિઝનમાં ગુના દાખલ થયેલા છે તેના તરફ આરોપીઓને હેન્ડઓવર કરવામાં આવશે આ આરોપીઓ નાની ઉંમરના હોય એટલે પોતાના મોસ્ટ મોસ્ટોખ માટે ખાસ કરીને શોર્ટકટથી કઈ રીતે પૈસા બનાવી શકાય અને પોતે મોબાઈલ બાઇક વગેરેના શોખીન હોય તો શોખ માટે છે આ પ્રકારની ચોરી કરતા હોય તેવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે